અરે ભગવાન, મજા શું કરે?
ખબર નહીં પડતી લે, ફોન જોઉં ફૂલવડી.
એ બધું તો છોડ, આ કેમ ચપ્પલ હોણામાં બેઠો હે?
કોઈ ચોરી ના જાય એટલે.
હે?
તારા કામ હોય એ બોલ ના.
ભગવાન, થોડાક પૈસાની જરૂર હતી મને.
કેટલા?
આમ બહુ નહીં, ખાલી પચીસ રૂપિયા.
હા તો લે.
તો લાવો.
વીસ રૂપિયા ના પાંચ રૂપિયા.
ઓ તો ટેન્શન ના કરતો, ચોવીસ કલાકમાં તને પાછા આપી દઉં, બરોબર?
અઠવાડિયે હાલ, મહિને હાલ, કાં તો વર્ષે હાલ, કશો વાંધો નહીં. તને ખબર હે, મેં મારા ભાઈબંધને પૈસા આપ્યા હતા, હજુ સુધી પાછા નહીં આલે, બોલ.
તો હું શું કરું? તું તારું કામ કર ને.
ઓ અહીંયા આવ, અહીંયા. તમને ખબર હે, મેં એક ભાઈબંધને પૈસા આપ્યા હતા, હજુ સુધી પાછા નહીં આલ્યા, બોલો.
કોના આપ્યા તા?
પેલા રાજુને.
ઓ અલે યાર, રાજુ નહીં મળે, ભૂલી જ જા.
લે લે, હવે એને જે પૈસા નહીં મળે તો ભૂલી જ જા હવે તો.
કે મારા મિત્રએ મારી પાસેથી પચીસ રૂપિયા લીધેલ છે, આજે બાર કલાક પ- થયેલ છે, હજી સુધી પાછા નથી આપ્યા. બધા સોસાયટી વાળાને ખબર પડી જશે. સાંભળો મિત્રો, મારા એક ભાઈબંધે પચીસ રૂપિયા લીધેલા છે, હજી સુધી પાછા નથી આપ્યા. એના આજે ત્રીજો દિવસ થવા આવ્યો.
લે ભાઈ, આ તારા પચીસ રૂપિયા, વીસ રૂપિયા ને આ પાંચ રૂપિયા, બરોબર? આજ ભાઈ તારા જોડે પૈસા નહીં માંગુ, બરોબર?
થોડા મોડે હાલે તો ચાલો, તો હાલ દીધા હોય તો હેડો.